હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આજે આપણે દૂધીનો હલવો બનાવીશું, જેમાં આપણે દૂધનો, માવાનો કે મિલ્ક પાવડરનો કોઈ પણ જાતનો ઉપયોગ નહીં કરીએ અને માત્ર ને માત્ર 7 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. જે દૂધમાં આપણે બનાવીએ છીએ તેમાં ખૂબ જ વાર લાગતી હોય છે, પણ આપણે ઇન્સ્ટન્ટ 7 જ મિનિટની અંદર આપણે ટેસ્ટી એવો દૂધીનો હલવો બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ. તો હલવો બનાવવા માટે મેં અહીંયા 700 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો દૂધી આપણે એકદમ કૂણી હોય એવી જ લેવાની છે, અંદર મોટા બી થઈ ગયા હોય એવી નથી લેવાની. તો તમે જોઈ શકો છો, સરસ મજાની કૂણી દૂધી છે. તો હવે તેને આપણે છાલ કાઢી લેશું. મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવો હલવો બનીને તૈયાર થાય છે અને એકદમ નવી જ ટ્રીક છે, તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને ઇન્સ્ટન્ટ તમારે ક્યારેય પણ મહેમાન આવ્યા હોય તો તમે જલ્દીમાં પણ બનાવી શકો છો. તો હવે આપણે મીડિયમ સાઇઝની જે ખમણી હોય છે એના ઉપર આપણે ખમણી લેશું. બહુ મોટું છીણ નથી કરવાનું અને સાવ નાની ઝીણી હોય છે ખમણી એમાં પણ નથી કરવાનું. તો આ રીતની મીડિયમ સાઇઝની ખમણીમાં આપણે બધી જ દૂધીને ખમણી લેશું. તો આ રીતે આપણે ખમણી લીધી છે. તો હવે દૂધીમાં આપણે પાણી એડ કરીશું અને આપણે તેને સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને એની ઉપર રહેલો ટાર્ચ છે તે નીકળી જાય. તો આ રીતે આપણે દૂધીને સરસ મજાની ધોઈ લઈએ. દૂધીને આપણે ખમણીએ એટલે થોડી કાળાશ તો આવે જ, તો આ રીતે ધોઈ નાખીએ તો તેની કાળાશ પણ નીકળી જાય અને ઉપરથી ચીકાશ પણ નીકળી જાય. તો આ રીતે ધોઈને આ રીતે નિતારી લેવાની છે બધી જ દૂધીને. તો સરસ મજાની આપણે બધી જ દૂધી નિતારી લેશું. તેમાં પાણીનો 10% જેટલો જ ભાગ હશે, બાકી આપણે બધું જ પાણી નિતારી લીધું. એકદમ કોરી એવી દૂધી થઈ જાય છે આ રીતે. તો હવે તેને આપણે આ રીતે અલગ કરી લેશું અને છૂટી પાડી લેશું. ત્યાર પછી હવે આપણે આ રીતે છૂટી પડી જાય એટલે વચ્ચે આપણે ખાડો કરી દઈશું આ રીતે, અને એમાં 2 ચમચી જેટલું આપણે દેશી ઘી ઉમેરીશું, જે ઘરનું જ બનેલું છે. તમે કોઈ પણ ઘી ઉપયોગ કરી શકો છો. અને આ રીતે ઘીને આપણે થોડુંક ઓગળવા દઈશું. તો ઘી ઓગળી ગયું છે આપણું સરસ મજાનું. તો હવે આપણે બધી દૂધીને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, ઘીમાં દૂધીને શેકવાથી દૂધીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે અને સ્મેલ એટલી સરસ આવે ખાતા સમયે કે તમે બસ ખાતા જ રહી જાઓ. તો આ રીતે આપણે દૂધીને 2 મિનિટ સુધી સાતળવાની છે, શેકવાની છે, એટલે આપણી દૂધી એકદમ સોફ્ટ બની જશે. તો આ રીતે આપણે દૂધીને સરસ મજાની શેકી લઈએ.
તો આપણી દૂધી 2 મિનિટ માટે શેકાવાથી તમે જોઈ શકો છો, સરસ મજાની સોફ્ટ થવા લાગી છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. તો આપણી 2 મિનિટ જેટલી શેકાઈ ગઈ છે અને સરસ મજાની સોફ્ટ બની ગઈ છે. તો આ સ્ટેજ ઉપર મેં અહીંયા 1 કપ ખાંડ ઉમેરી છે, જે વજનમાં 230 ગ્રામ જેટલી છે. તો આ રીતે આપણે સરસ ખાંડને મિક્સ કરી દઈશું એટલે ખાંડ એકદમ જ પીગળી જશે. પાણી નાખવાની જરૂર નથી, પાણી કે દૂધ એક પણ ટીપું આપણે વાપરવાનું નથી. માવો પણ નહીં એડ કરીએ અને મિલ્ક પાવડર પણ નથી નાખવાનો, છતાં પણ આપણે સરસ મજાનો ટેસ્ટી હલવો તૈયાર કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો. તો આ રીતે આપણે દૂધીને ખાંડ સાથે જ પકાવવાની છે, એકદમ સોફ્ટ બની જશે 2-3 મિનિટ પકાવીશું એટલે. તો આ રીતે આપણે પકાવી લઈએ. તો આપણી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધી એકદમ સોફ્ટ બની ગઈ છે, સરસ મજાની, અને ચાસણી પણ સરસ થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે થોડોક કલર એડ કરીશું, ગ્રીન કલર. તો મેં અહીંયા ડ્રાય ગ્રીન કલર એડ કર્યો છે, તો તમે લિક્વિડ ફોર્મવાળો પણ વાપરી શકો છો. ગ્રીન કલર એડ કરવાથી દૂધીનો કલર સરસ મજાનો લાગે છે, દેખાવ પણ સારો લાગે છે અને જોતાં જ ખાવાનું મન પણ થઈ જાય. તો સરસ મજાની આપણું ખાંડનું પાણી છે એ બળી ગયું છે. આ સ્ટેજ ઉપર હવે આપણે કાપેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અહીંયા કાજુ અને બદામ એડ કર્યા છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો સરસ મજાના આપણા ડ્રાયફ્રૂટ પણ સરસ મજાના શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, ખાંડનો બધો જ ભાગ, પાણીનો ભાગ આપણો શોષાઈ ગયો છે અને મસ્ત મજાનો ઘી છૂટું પણ પડી ગયું છે. તો આ રીતે આપણે સરસ મજાનો ખાંડ સાથે જ દૂધીને પકાવવાની છે. ત્યાર પછી આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, મેં અહીંયા 4 નંગ પેંડા લીધા છે વ્હાઈટ, અને આ રીતે આપણે ભૂકો કરી લીધો છે અને આપણે પેંડા એડ કરી દઈશું. આ રીતે જો હલવો બનાવવામાં આવે તો માત્ર 7થી 8 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને કોઈ પણ લાસ્ટ સ્ટેજ ઉપર તમારે કોઈ મહેમાન આવી ગયા હોય ને બનાવવું હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ રીતે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, પેંડો સરસ મજાનો મેલ્ટ થઈ ગયો છે અને એકદમ ટેસ્ટી હલવો બનીને તૈયાર થયો છે. આપણે જે દૂધવાળો હલવો બનાવીએ છીએ એના કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેમાં ઉમેરીશું એલચીનો ભૂકો. તો એલચી પાવડર મેં અહીંયા એડ કરી દીધો છે અને ખૂબ જ એવી સરસ સ્મેલ આવે છે અને ખાવાનું ખૂબ જ મન થઈ જાય એવો છે. અને આ હલવો એટલો સરસ બન્યો હતો કે મારા હસબન્ડે બીજી વખત મને એ જ દિવસે સેમ ડે બનાવડાવ્યો હતો. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો મલાઈદાર માવાની કણીવાળો, પછી તમે મિલ્કમાં જે બનાવો છો એ રીતનો જ સરસ બને છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું ફરી પાછું ઘી ઉમેરી દઈશું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
અને એટલી સરસ ઘીની સ્મેલ આવે છે કે બનાવતા જ ખાવાનું મન થઈ જાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. કંદોઈથી પણ બેસ્ટ બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. Thank you.